રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, ભાવિ દર્શન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર મુકુંદ જોશી. આજે તારીખ છે 14 મે 2025 અને વાર છે બુધવાર. કેમ છો આપ સૌ? આશા રાખું છું કે આપનો દિવસ શુભ અને મંગલમય રહેશે. મિત્રો, દરેક નવા દિવસની સાથે નવી આશાઓ અને નવી સંભાવનાઓ જોડાયેલી હોય છે. ત્યારે ચાલો જાણીએ કે આજનો દિવસ આપની રાશિ માટે શું લઈને આવ્યો છે, ગ્રહોની સ્થિતિ કેવી રહેશે અને તેનાથી તમારા જીવનમાં કયા ક્ષેત્રો પ્રભાવિત થશે. તો ચાલો શરૂ કરીએ આજનું દૈનિક રાશિફળ અને જાણીએ કે તારાઓ આજે તમારા માટે શું સંદેશ લઈને આવ્યા છે. જો આપને અમારો આ પ્રયાસ પસંદ આવે તો વિડીયો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને અમારી ચેનલ ભવિષ્ય ભાવિ દર્શન ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો હવે જોઈએ આજનું રાશિફળ. 14 મે 2025ને બુધવારનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે કેવો રહેશે ચાલો જાણીએ તમારી રાશિ અનુસાર. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજે વ્યવસાયિક ક્ષેત્રે તમને સકારાત્મક પરિણામો મળી શકે છે. કાર્યસ્થળ પર લાંબા સમયથી અટકેલા અથવા ગૂંચવાયેલા પ્રશ્નોને ઉકેલવાની તમને તક મળશે. તમારા સહકર્મીઓ સહયોગ તમને નવી ઊંચાઈઓ સર કરવામાં મદદરૂપ થશે. જીવનસાથી સાથેનો તમારો સંબંધ મધુર રહેશે અને તમે એકબીજા સાથે આનંદમય સમય પસાર કરશો. જો કે આજે વાહન ચલાવતી વખતે વિશેષ સાવધાની રાખવાની ખાસ જરૂર છે, કારણ કે નાની અમથી બેદરકારી પણ નુકસાનકારક સાબિત થઈ શકે છે. તમારી આવક સામાન્ય રહેશે, પરંતુ તમારે બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું પડશે, નહીતર મહિનાના અંતે આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. આજનો દિવસ તમારા માટે નવા સાહસો શરૂ કરવા માટે ખૂબ જ અનુકૂળ છે. જો તમે કોઈ નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો અથવા કોઈ નવા પ્રોજેક્ટ પર કામ શરૂ કરવા માંગો છો, તો આજનો દિવસ તમારા માટે શુભ સાબિત થઈ શકે છે. નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા તેમના ઉત્કૃષ્ટ કાર્ય માટે પ્રશંસા મળવાની પ્રબળ સંભાવના છે. જોકે તમારે તમારા પરિવારમાં વડીલોના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે. તેમની નાની અમથી તકલીફને પણ ગંભીરતાથી લો અને તાત્કાલિક તબીબી સલાહ લો. કોઈપણ નાણાકીય નિર્ણય લેતા પહેલા સારી રીતે વિચારી લેવું અને સમજદારીપૂર્વક આગળ વધવું તમારા માટે ફાયદાકારક રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ.
આજે તમને તમારા મિત્રો સાથે હસી મજાક અને આનંદ માણવાનો સારો સમય મળશે. તમે તેમની સાથે કોઈ પાર્ટીમાં જઈ શકો છો અથવા ઘરે જ ગેટ ટુગેધર આયોજન કરી શકો છો. જો તમે વિદ્યાર્થી છો તો આજનો દિવસ તમારા માટે અભ્યાસમાં સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવાનો છે. તમારી એકાગ્રતા વધશે અને તમે પાઠોનો સરળતાથી સમજી શકશો. નવા કરાર અથવા વ્યવસાયિક પ્રસ્તાવથી તમને સારો નફો થવાની સંભાવના છે. જોકે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવાની ખાસ જરૂર છે, કારણ કે તમારો ક્રોધ તમારા સંબંધોને નુકસાન પહોંચાડી શકે છે. શાંત રહેવાનો પ્રયત્ન કરો અને દરેક પરિસ્થિતિને સમજદારીથી હેન્ડલ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજે તમારા ઘરનું વાતાવરણ શાંત અને ખુશનુમા રહેશે. પરિવારના સભ્યો જે પ્રેમ અને સંવાદિતા જળવાઈ રહેશે. જોકે કારકિર્દીને સંબંધિત નિર્ણયો લેતી વખતે તમે થોડી મૂંઝવણ અનુભવી શકો છો, જેના કારણે ગભરાટ થઈ શકે છે. આવી પરિસ્થિતિમાં ધીરજ રાખવી ખાસ જરૂર છે. કોઈ ઉતાવળિયું પગલું ભરવાનું ટાળો અને શાંત મનથી વિચારો. ભૂતકાળમાં કરેલી કોઈ રોકાણ આજે તમારે માટે ફળદાયક સાબિત થશે, જેનાથી તમને આર્થિક લાભ થઈ શકે છે. કોઈ પણ નવો ખર્ચ કરતા પહેલા સારી રીતે વિચાર કરવો જરૂરી છે. બિનજરૂરી ખર્ચાઓ ટાળો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનો દિવસ તમારા માટે ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર રહેશે. તમે દરેક કાર્યને પૂરા જોશ અને જુસ્સા સાથે કરશો. જોકે આજે તમને નવી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે, જેના માટે તમારે વધારે સમય ફાળવવો પડી શકે છે. સામાજિક ક્ષેત્રે તમારી માન મર્યાદામાં વધારો થશે અને લોકો તમારા કામની પ્રશંસા કરશે. અંગત જીવનમાં મધુરતા રહેશે, પરંતુ તમારે તમારા અહંકારને કાબૂમાં રાખવો પડશે, નહીતર તમારા સંબંધોમાં તણાવ આવી શકે છે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજે તમારું મન થોડું વિચલિત રહી શકે છે, જેના કારણે તમે કોઈ એક કામ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી અનુભવી શકો છો. તમારે તમારા સ્વાસ્થ્ય અંગે વિશેષ સાવધાની રાખવાની ખાસ જરૂર છે. બહારનું ખાવા પીવાનું ટાળો અને નિયમિત કસરત કરો. નોકરીમાં તમારે તમારા કામની ગુણવત્તા સુધારવા માટે ધ્યાન આપવાની ખાસ જરૂર છે. તમારા ઉપરી અધિકારીઓ તમારા કામનું મૂલ્યાંકન કરી શકે છે. અંગત સંબંધોમાં ખોટી સમજણ ઊભી થવાની સંભાવના છે, તેથી ખુલ્લા અને ખુલ્લા મને વાતચીત કરો અને ગેરસમજોને દૂર કરો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. તમારા માટે આજનો દિવસ પ્રગતિ અને વિકાસનો છે. નવા મિત્રો બનશે અથવા નવા લોકો સાથે જોડાણ થશે, જે તમારા માટે સકારાત્મક અને અસર લાવશે. જો કે નાણાકીય બાબતોમાં વધારે જોખમ લેવાનું ટાળો. કોઈ પણ મોટી યોજનામાં રોકાણ કરતા પહેલા સારી રીતે વિચારો. વ્યવસાય માટે નવા અને સારા અવસરો ખુલશે, જે તમારા વિકાસમાં મદદરૂપ સાબિત થઈ શકે છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય.
આજે તમારે તમારા ઘર અને કાર્યક્ષેત્ર વચ્ચે સંતુલન જાળવવાની ખાસ જરૂર પડશે. તમે બંને જગ્યાએ જવાબદારીઓ ભાર અનુભવી શકો છો. જોકે તમારે તમારા ઉચ્ચ અધિકારીઓ સાથે વાતચીત કરતી વખતે સાવધાની રાખવાની ખાસ જરૂર પડશે. તમારા શબ્દો અને વર્તન પર ધ્યાન આપો. તમારા રોજિંદા ખર્ચમાં વધારો થઈ શકે છે, તેથી તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવાની ખાસ જરૂર છે. સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે, જેનાથી ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ અને ઢ. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સફળતા અને સંકેતો લઈને આવી રહ્યો છે. તેઓ તેમની પરીક્ષાઓમાં સારું પ્રદર્શન કરી શકશે. જોકે તમારા મિત્રો સાથે નાના મોટા મતભેદ થઈ શકે છે, તેથી શાંતિથી વાતચીત કરો અને ગેરસમજણો ટાળો. તમારા નવા વિચારોને અમલમાં મૂકવા માટે આ સારો સમય છે. તમારી સર્જનાત્મકતા તમને સારા પરિણામો અપાવશે. આજે પ્રવાસની પણ શક્યતા રહેલી છે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજનો દિવસ તમારા માટે આર્થિક રીતે લાભદાયક સાબિત થઈ શકે છે. તમને અચાનક ધન લાભ થવાની સંભાવના છે. જોકે તમારે તમારા સ્વાસ્થ્ય પર થોડું વધારે ધ્યાન આપવાની ખાસ જરૂર છે. નિયમિત ભોજન લો અને પૂરતી ઊંઘ લો. પરિવાર સાથે સમય પર વિતાવવાથી તમારા સંબંધો મજબૂત બનશે. જો તમે કોઈ રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આજનો દિવસ તેના માટે યોગ્ય રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ અને શ. તમારા સંસારિક જીવનમાં શાંતિ અને સુખ જળવાઈ રહેશે. જીવનસાથી સાથેના સંબંધો મધુર રહેશે. જો કે કાર્યસ્થળે તમારા પર કામની વધુ જવાબદારી આવી શકે છે, જેના કારણે તમે થોડો તણાવ અનુભવી શકો છો. નાણાકીય બાબતોમાં સાવધાનીથી આગળ વધો અને કોઈ પણ પ્રકારની ઉતાવળ ટાળો. આજે તમારા જૂના મિત્રો સાથે મુલાકાત થવાની સંભાવના છે, જેનાથી તમને ખૂબ જ આનંદ થશે. મીન રાશિ. દ, ચ, જ, થ. આજે કોઈ જૂનો મિત્ર તમારી સાથે સંપર્કમાં આવી શકે છે, જેનાથી તમને ખુશી થશે. જો કે તમારે નવી ઓળખાણો પર તરત વિશ્વાસ ન કરવો જોઈએ. તેમની સાથે વ્યવહાર કરતી વખતે સાવધાની રાખો. કાર્યક્ષેત્રે તમારે ધીરજ રાખવાની ખાસ જરૂર છે. તમારા સહકર્મીઓ સાથે સૌહાર્દપૂર્વક સંબંધો જાળવો. પૈસાની લેતી દેતી ટાળવી તમારા માટે શ્રેષ્ઠ રહેશે, નહીતર સંબંધોમાં ખટાશ આવી શકે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આ રાશિફળ સામાન્ય આગાહીઓ પર આધારિત છે. વ્યક્તિગત અને ગ્રહોની સ્થિતિમાં આધારે પરિણામોમાં ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને હા, કોમેન્ટમાં ખાસ હર હર મહાદેવ જરૂરથી લખજો.